રાજ્યમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદને પગલે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સાયક્લોનિક સર્ક્યુલેશન અને ઓફશોર ટર્ફ સક્રિય થયા છે. પંચમહાલ, દાહોદમાં ભારે વરસાદની આગાહી. છોટાઉદેપુર, નર્મદામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી. સુરત, ડાંગ, નવસારીમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. વલસાડ, તાપી, દમણમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાત ઉપર અત્યારે વરસાદી જે ટર્ફ છે તે જોવા મળી રહ્યું છે. ઓફશોર ટર્ફના કારણે, સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે, જેમાં મહત્વપૂર્ણ રીતે ભારે વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. અટકેલું જે ચોમાસું છે તે હવે આગળ વધી રહ્યું છે. ડાંગ, નવસારી, નર્મદા તમામે તમામ જગ્યાઓ ઉપર વરસાદી વાતાવરણ છવાયેલું જોવા મળી રહ્યું છે અને આગાહી પણ કરવામાં આવી છે. સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણમાં વરસાદની આગાહી કરવામાં આવી. દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી, તો આ તરફ બનાસકાંઠા અને પાટણમાં મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત જો વાત કરવામાં આવે મહેસાણા, સાબરકાંઠામાં મધ્યમ વરસાદની આગાહી, ગાંધીનગર, અમદાવાદમાં મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. અરવલ્લી, ખેડા, આણંદમાં મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી. મહીસાગર, વડોદરા, ભરૂચમાં વરસાદની આગાહી છે, ત્યારે સુરેન્દ્રનગર અને અમરેલીમાં પણ મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે જે પ્રમાણે આગાહી કરી છે વરસાદ માટે, ભાવનગર, સુરેન્દ્રનગરમાં મધ્યમ વરસાદની આગાહી.